રાજ્યમાં લાંચિયા અધિકારીઓ અનેક વખત લાંચ લેતા ઝડપાયા છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના ચીફ ઓફિસર એક પોઈન્ટ એસી લાખની લાંચ લેતા ઝડપાયા છે ચીફ ફાયર ઓફિસરે એક પોઈન્ટ એસી લાખની લાંચ લેતા ઝડપાયા છે તો લાંચ લેતા ઝડપાયા અધિકારીની બાબતે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું છે

એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા એ વાત મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓ નું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે મેં ગુજરાત ન્યાય નીકળ્યા છે જો કે પણ માંગુ છું કે એસીબીના અધિકારીઓ જેમને ટ્રેપ કરી એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા એ અધિકારીઓ પણ પાછા દૂધ ના થયેલો હતા નથી કે એસીબી ટ્રેપ કરવી ક્યાં નહીં કરવી અને ક્યાં ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો એનું પણ ગણિત કામ કરતું હોય છે એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું બીજું ભાજપના નેતાઓ ગુજરાત ન્યાય લઈ અને ઘણા બધા નિવેદનો અને પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે લઈને તમે શું કહેશો એ લોકોની બોખલાહટ છે રાજકોટ એકત્રીસ વર્ષ બાદ જે બંધ રહ્યું ત્રણ દિવસનો ઉપવાસ કર્યો કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો ભાજપ એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે બાકી પીડિતોની માગણી જે છે તમે સમતો અમારે યાત્રા કરવાની જરૂર નહીં રે સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો ફાસ્ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને દોઢ બે કરોડ નું વળતર આપવું આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે પીડિતોની મશ્કરીને મજાક કરે છે ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો જરા લાજો